રામ રામ ને સીતારામ, કેમ છો બધા? મજામાં આવો કે તમે બધા મજામાં છો? તો સ્વાગત છે તમારું આજના અમારા બ્લોગમાં. અને અમે બધા અટાણે નાસ્તો કરવા બેસી ગયા છે અને આજે તારીખ છે 13. તો હાલો નાસ્તો પાણી પૂરી છે અને ચા છે, તો હાલો જમી લઈએ. હા, ખાઈ લઈએ. અમારા છોકરા બધા જાય છે રમવા, છોકરા રમવા જાય છે બધા. તો હાલો ફાઇનલી આપણે એક વસ્તુ ઓનલાઈન મગવી હતી, આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આ છે આપણી પાસે ટેસ્ટર.
તો હાલો ફ્રેન્ડ, જો આજે ઘરની આવી ગયા હે રમી અને આપણે સીબડું સુધારે હે. આજ સંભારો બનાવવાનો હે બટેટાનો.
અમારા જીગરભાઈ જો અટાણે શેરીમાં ક્રિકેટ રમી રમીને થાકી ગયા છે ને હવે તડકો થયો એટલે અંદર આવતા રહ્યા છે. કા ભાઈ? તો હાલો સર, ફાઇનલી આપણે હવે જમવાનું આવી ગયું છે. જમવામાં છે દૂધી દાળનું શાક છે, ગરમા ગરમ રોટલી બને છે. અમારા હાર્દિકભાઈ તૈયાર થઈ ગયા છે નાહી ધોઈ. હાલ હાર્દિક, બેડી. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અટાણે સાંજ પડી ગઈ છે અને અમારા ભેગીબેન રમે છે. ઓલા બધા બરોબર વારવાર બેઠા છે, તમને કદાચ દેખાતું હોય તો. અને કિશનભાઈ, જય દ્વારકાધીશ. હાલો ફાઇનલી હવે આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, તો બધા જમવા બેસી ગયા છે. ઘડિયાળમાં ટાણું છે 9:30. અને અમારા હાર્દિકભાઈ ને જીગરભાઈ ને માનવભાઈ ને અડધા અહીંયા બેસવાના છે ને અડધા અહીંયા બેસવાના છે. હા મમ્મી? તો હાલો હવે જમી લઈ. જમવા માટે આણે છે રોટલા, રોટલી, બટેટાનું શાક. એનું શાક એનું હે? બટેટા તુરિયા. આપણને બટેટા.
મને તુરિયા.
જીગર, તારે?
તુરિયા જિંદાબાદ, તુરિયા જિંદાબાદ, તુરિયા જિંદાબાદ, તુરિયા.